ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા સહકાર સપ્તાહની પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજાયો. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક ખાતે સહકાર સપ્તાહની ઉજવણીની પૂર્ણાહુતિ સેમિનારનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લા સહકારી સંઘ અને The Bharuch District Credit Societies Cooperative ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે 72માં અખિલ ભારત સહકાર સપ્તાહની પૂર્ણાહુતિની ઉજવણી કરાઈ. આ પ્રસંગે ભરૂચ નર્મદા જિલ્લાની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં સેમિનારમાં સહભાગી થયા. રાજ્ય સહકારી સંઘના ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાણાના સમારંભના પ્રમુખ સ્થાને કાર્યક્રમ સંપન્ન થયો. સાથે જ રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ બેંકના ડિરેક્ટર સુરેશ પટેલ, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ દિલીપ પટેલ, અંકલેશ્વર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, ચેરમેન રજનીકાંત રાવલ અને ભરત પટેલે ઉપસ્થિત રહી માર્ગદર્શન, માહિતી અને સહકારી સપ્તાહની ફલશ્રુતિ સાથે આગામી યોજનાઓ રજૂ કરી હતી.
છેલ્લો દિવસ છે, પૂર્ણાહુતિનો દિવસ છે, ત્યારે સહકારી પ્રવૃત્તિને ગત વર્ષે કરવામાં આવેલી કામગીરી અને આ વર્ષ દરમિયાન કરવામાં આવેલી કામગીરી, આ બે કામગીરીને અનુલક્ષીને સહકાર મંત્રાલય અને ગુજરાત રાજ્ય મંત્રાલય દ્વારા સહકારી પ્રવૃત્તિમાં કઈ વસ્તુનો જરૂરિયાત ડિજિટલાઇઝેશન ઉમેરીને સહકારી પ્રવૃત્તિ કઈ રીતે આગળ વધે એ હેતુસર આ સહકાર સપ્તાહ દર વર્ષે ઉજવવામાં આવે છે. આજના આ અંતિમ દિવસે વૈશ્વિક હરીફાઈમાં નવીની સહકારી વ્યવસ્થાને મોડલ બનાવવા માટે આપણી આ સહકારી પ્રવૃત્તિ સંસ્થાનો એક ખૂબ સારો માધ્યમ છે.